સબસ્ક્રાઇબ કરી દેજો. હા.
કેમ છો મારા વાલા મિત્રો? તો સ્વાગત છે મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, મસ્ત મજાનું સવાર પડી ગયું છે ને આપણે ભાઈ જાગી ગયા છીએ અને ભાઈ નાસ્તા પાણી કરી અને આપણે આવી ગયા છીએ વાડીએ. જુઓ તો વાડીનો કંઈક આવો કંઈક નજારો છે મસ્ત મજાનો. ને મિત્રો, અત્યારે છે ને હું કપામાં આટો માર્યો છે, ત્યારે હેઠે આટો માર્યો છે ને જોયું ને કપાસના ડાબકામાં છે ને બધા કપાસિયા ઉગી ગયા છે. તો હું તમને બતાવી દઉં તો કેવો ઉગી ગયો છે એ. જો આ બધા કપાસિયામાં ડાબકા છે ને એમાં બધા કપાસિયા બધા ઉગી ગયા છે. આ બધી લાગણ તમે જોઈ શકો છો. આ બધા કપામાં છે ને અમુક અમુક ડાબકામાં બધા કપાસિયા ઉગી ગયા છે. અને મિત્રો, 2 દિવસ તો વરસાદ નથી પડતો, પણ આજે છે ને ઝાકળ બહુ આવ્યો, એટલે દુનિયાનો ઝાકળ. જો અત્યારે તમે પાંદડા ભીના છે, જો ઝાકળ, દુનિયાનો ઝાકળ આવ્યો છે. તો મિત્રો છે ને અત્યારે સારે હેઠ મેં આટો મારી લીધો છે વાડીમાં, તો અત્યારે કાંઈ અસર નથી. પણ કાલે છે ને શું કહેવાય, બે ગાવું આવી ગઈ હતી, બે જો હાલેલી છે. તો અંદર તાર તોડીને અંદર ગાવું સાંજે ગળી ગઈ હતી દિયાતમાં, તો થોડું ઘણું ખાધું છે. બરાબર, કાંઈ નહીં, કુદરતે બધું નુકસાન કર્યું તો ગાવું ખાય તો શું વાંધો હવે. તો ચાલો મિત્રો, હવે જઈએ છીએ ઘરે. વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ. વિડીયો સારો લાગે તો મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો અને વધુ વધુ શેર કરજો. પછી હું વાડીએથી ઘરે આવી આવ્યો અને ઘરેથી ભાઈ પછી હું જાઉં છું મહુવા, હું ને મારો ભાણેજ, કેમ કે મહુવા થોડુંક મારે કામ હતું એટલા માટે. તો ચાલો મહુવા જઈને મળીએ તમને, વિડીયોમાં બન્યા રહ્યો. પછી તો અમે ભાઈ પહોંચી ગયા મહુવા અને ભાઈ અમે દુકાને આવી ગયા છીએ એક. પછી તો અમે કાચની દુકાને આવ્યા હતા, કેમ કે અમારે લેવાનો હતો એક કાચ દિવાલમાં ફિટ કરવા માટે. તો જો ભાઈ કટિંગ કરવા આપી દીધો છે અને કટિંગ થઈ રહ્યું છે.
મહુવાથી વી આવ્યા છીએ અને હવે છે ને ખાઈ પીને હવે જાય છે હવે વાડીએ. મારે ધક્કો ઝલક ધક્કો. હા બેન, ક્યાં જવું? વાડીએ શું લેવા?
માંડવી વીણવા જાઉં.
હા.
હા, તો માંડવી વીણવા જાય છે. અને ભાઈ જો અહીંયા કેવું મસ્ત મજાનું પાણી હાલી જાય, જો નદી કેવી હાલી જાય છે, ચોખ્ખું પાણી છે. તો હજી નદી છે ને ભાઈ વેચાણ ચાલુ છે.
મને આવું, મને મને આવું.
ચાલુ ચાલુ
આમે મને આવું.
એમાં ન હાલે બેન, તણાઈ જાય.
ઓના.
હા, તણાઈ જાય. હા, તો અમારે ઝલકબેન છે ને કે નદીમાં હાલવું છે. તો ચાલો મિત્રો, હવે છે ને હું વાડીએ જઈને મળીએ, ત્યાં સુધી વિડીયોમાં બનાવી રહેવું. આવી જા વાડીએ, કે તો વાડીએ આવી જા, કહી દે.
અલાવિકા.
વાડીએ આવી જા. તો આપણે શું કામ કરવાનું છે? માંડવી વીણવાનું છે કે?
મને ના.
હા, વાડીએ પગી ગયા છે ને ભાઈ અમારે છે ને પડામાંથી જે અમુક અમુક માંડવી દોડવા સારા હોય ને એ વીણવાના છે. જો આ પડામાંથી બધીમાં તો થોડાકમાં વીણવાની છે, થોડીક તો વીણી નાખી છે. તો ચાલો મિત્રો, વીણી નાખી ફટાફટ. એ વિડીયોને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરેલું ન હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો. ચાલો
ના તા ઓલી દીધો.
સબસ્ક્રાઈબ કરી દેજો.
ઓલી દીધો.
હા,
હા.
કેમ છો, મજામાં ને?
બરાબર.
અમે માંડવી વીણવા આવ્યા છીએ કે?
મને ના.
હા, મારા માટે એક લાઈક કરી દો કે.
દા.
કહી દે.
એ દે.
હા,
દા.
મેં કપ ભેળા કર્યા, કહી દે.
અલે.
હા,
અલે.
અમે છે ને પાણી પીવા બેઠા છીએ હા મિત્રો, તમારે પાણી પીવું છે?
વાહ.
જો પાણી પીવા બેઠા છીએ. તમારે પાણી પીવું કે તો
આ અમારે મને બેવું.
ચા પાણી પીવા છે?
થા મને બીવાતે બીવાતે.
બોલ તો ખરા, લાઈક કરજો એમ તો કહી દે કોણ.
દા. આ.
શું કર્યું? જુઓ, થેલીમાંથી બધી મહેંદી છે ને બધી ઢોલ નાખી. શું કર્યું બેન? હા, આ શું કે મહેંદી ઢોલ નાખી?
માનવી.
હા, હું લેવા
હા. આમાં એ દીધું, આમાં એ દીધું.
આ બધી મહેંદી ઢોલ નાખી, વીણી હતી થેલીમાંથી. જો લાય લાય ભલે યાર થેલીમાં.
આમાં એ દીધું.
ને પડામાંથી માંડવી વીણી નાખી છે બધી. અને બધો ભાઈ એટલી વીણી છે, જો એટલી વીણી છે, એક બે તગારા છે એટલી વીણી. તો હારી હારી માંડવી હતી ને બધી વીણી લીધી અને બધી ઉગી જતી ને બધી પડી માંડવી. અને મિત્રો એક વસ્તુ તમને બતાવું, મારી વાડીમાં છે કવો છે, તો કવામાં છે ને પાણી ઉપર આવ્યું. હું તો 5થી 10 ફૂટ ખાલી છે, હું તમને બતાવું કેટલો ખાલી છે. જો છે ને પાણી ઉપર જુઓ. અને આની અંદર છે ને એક કબૂતર મરી ગયું, જો જો મરેલું પડ્યું. મને ખબર 2-3 દિવસના પડ્યું હોય છે, પણ હવે એને કાઢવું છે, પણ હવે કંઈ વસ્તુ નથી. કાલે આવીને તો કાઢી નાખી. અને પાણી હા ઉપર જ છે. આ મેં પહેલી વાર મારી જિંદગીમાં પહેલી વાર એટલે પાણી ઉપર જોયું, અત્યાર સુધી નહોતું, એનું કારણ પાણી પહેલી વાર જોયું. એટલો વરસાદ પડ્યો બોલો અમારે. તો ચાલો મિત્રો એક કોમેન્ટ કરજો અને તમારે કેવો વરસાદ છે એ કોમેન્ટ કરજો જલ્દી ફટાફટ, અને લાઈક કરજો. હાલો ફટાફટ.
અને કેટલા વાગ્યા ખબર? 10:30 જેવું થઈ ગયું છે જો તમે. અને અત્યારે છે ને હું બેઠો છું દુકાને મારી, જો એ શોપ ઉપર બેઠો છું, કેમ કે આજે થોડીક ગળદી હતી અને જમવાનું થોડુંક મોડું થઈ ગયું, એટલે વીડિયો બનાવવાનું થોડુંક મોડું થઈ ગયું છે. તો <clears throat> ચાલો હવે આજે વીડિયો અહીંયા પૂરો કરું. ફરી કાલે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી બધીને બાય બાય. અને વિડીયોમાં નવા હો તો મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરી નાખજો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો. તો ચાલો બાય બાય.